માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજે અમે બીજાપુર આવી ગયા હતા, હું, માનિત, ભૌમિક બધા. તો ગાઈસ, અત્યારે અમે ઠંડુ ખાવા આવ્યા હતા. જુઓ બધા, વિરાજ, માનિત, એ રહ્યો જો ભૌમિક એ આવી ગયા છે, મારા મમ્મી ને માસી બધા અત્યારે ખાવા બેસી ગયા છે. જો બધા, વિરાજ જો.
આ નવી રેસીપી છે, જોઈને બધા.
જો ગાઈસ, ભીંડાનું શાક છે, થેપલા, ઢોકળા, ભાત, છાશ છે, દહીં છે ગાઈસ, ઢોકળા જો. કરણ બી આવી ગયો છે. જો ગાઈસ, જો શું હાલ છે? મજા આવી ગઈ? અમારા ઘેર આવીને કેવું લાગે? મજા આવી? અરે જોરદાર. જો માની જ જોઈ લો, બેસી ગયો છે.
આ બાજુ.
અત્યારે ઘરે આવી ગયા છીએ અને હવે અત્યારે જો ફ્રી ફાયર રમી રહ્યા છે. જો ભૌમિક, માનિત, વિરાજ. તો ગાઈસ, હવે ફ્રી ફાયર રમીએ અને પછી સાંજે બતાવો ગાઈસ. તો ગાઈસ જો અત્યારે પકોડી બનાવી છે, જો મમ્મી. પહેલો મેચ જોવે છે જો. ગાઈસ, અત્યારે અમે ક્રિકેટ રમવા આવી ગયા છીએ બધા. જો તો અત્યારે ગાઈસ ટોસ ઉડાડવાનું. જો ગાઈસ, જો ટોસ ઉડાડીએ છીએ બધા. રીસુ.
બોલ પેલા. બેટિંગ.
બેટિંગ. હાય હાય માની, ભૌમિક ત્યાં અમે જો. હાય હાય બેટ્સમેન વિરાજ, રિયા. પેલો બોલ નાખવાનું ચાલુ થઈ ગયું છે જો. ટ્રાયલ, ટ્રાયલ, ટ્રાયલ. એવું ટ્રાયલ પતી ગયો છે ને તો તો વાંધો નહીં. ચલો, ખબર નથી. એ ભાઈ પકડી ગયો. નો બોલ, નો બોલ, વાંધો નહીં.
Yeah.